એગ્રીકલ્ચર ન્યૂઝમાં તમારું સ્વાગત છે. આજે મહુવા માર્કેટિંગ યાર્ડમાં 1,80,000 કટ્ટાની આવક છે અને માર્કેટિંગ યાર્ડ આજે ખેડૂતોની હડતાલના કારણે આજે હરાજીનું કામકાજ બંધ રહ્યું છે. હવે આગળ પ્રોસેસ થશે એટલે તમને જણાવીશું. અત્યારે તો તમે મારી પાછળ જોઈ રહ્યા છો, તમે અત્યારે મારી પાછળ જોઈ રહ્યા છો કે કેટલી બધી ડુંગળીની આવક થઈ ગયેલ છે. છતાં માવઠાનો માર છે, છતાં જોઈએ છીએ કેવું માર્કેટ રહેશે આજનું. જો ખેડૂત ભાઈઓ, આજે માર્કેટિંગ યાર્ડમાં 2 લાખ કટ્ટાની આવક થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે તમે બધું કોઈ પણ જગ્યા ખાલી નથી, બધું ભરચક છે અને આજે હરાજીનું કામકાજ બંધ રહ્યું છે. બરાબર છે? તો આવી જ આવીને આવી રીતે ચાલે તો 2 લાખ કટ્ટાનો નિકાલ ક્યારે થાય? બરાબર? ખેડૂત ઓલા ટ્રકની હડતાલના લીધે અત્યારે તો હરાજીનું કામકાજ બંધ છે, બરાબર? પણ હવે બપોર બાદની હરાજી થશે કે નહીં થશે એની જાણ હવે તમને જો થશે તો ત્યારે જરૂર જણાવીશું. અત્યારે તો કામકાજ બંધ રહ્યું છે. જોઈ શકો તમે, 2 લાખ કટ્ટાની આવક છે આજે. અને આવક પણ આજે સવારથી જ આવક બંધ કરી છે. નવી જાહેરાત ન થાય ત્યાં સુધી સદંતર આવક બંધ કરેલ છે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. મારે ખેડૂતોને એટલું જણાવવાનું છે કે માલ તમે લાવો પણ ધીમે ધીમે લાવો, એકસાથે માલનો દાટો ના કરો. દાટો થશે તો ભાવમાં તમારે નુકસાની જશે. એટલે ધીમે ધીમે માલ લાવો, જરૂરિયાત પ્રમાણે માલ લાવો.